સ્વામિનારાયણ મંદિર માધાપર ખાતે એકસો છવ્વીસમું પાટોત્સવ ઉજવાશે. શ્રી સ્વામિનારાયણ મંદિર માધાપર જુનાવાસ ખાતે આવેલ મંદિરની સ્થાપનાને એકસો છવ્વીસ વર્ષ પૂર્ણ થતાં હોય પાટોત્સવ ઉજવવામાં આવશે. પાટોત્સવ પ્રસંગે અન્નકૂટ, સમૂહ આરતી, ગામે ગામથી મંદિરેથી હરિભક્તો ખાસ હાજર રહેશે. બે દિવસ સમગ્ર માધાપરને સમૂહ ભોજન પ્રસાદ, ગાયોનો ચારો વિતરણ તેમજ સંપ્રદાયને લગતી તમામ ધાર્મિક પ્રવૃત્તિઓ, તારીખ આઠના ઉત્તમ દિવસ હોવાથી સમૂહ ભોજન પ્રસાદ હોય શોભાયાત્રા સાથે અનેક કાર્યક્રમો યોજવામાં હોય દસથી પંદર હજાર હરિભક્તો લાભ લેશે.
જય શ્રી સ્વામિનારાયણ. મારું નામ સાંખ્યોગી અંજનાબાઈ માધાપર. શ્રી સ્વામિનારાયણ મંદિર માધાપર દ્વારા એકસો પચીસમો એકસો છવ્વીસમો પાટોત્સવ ઉજવવામાં આવે છે. તેના યજમાન સાંખ્યોગી નંદુબાઈ છે અને તે તે ઉત્સવ દરમિયાન રાસોત્સવ, સત્સંગ ગેમ, પછી સત્સંગ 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 કથા, સત્સંગ સભા, શોભાયાત્રા, અનેક કાર્યક્રમો ઉજવવામાં આવશે. અને આ આ પાટોત્સવ અમે એકસો છવ્વીસ વર્ષ ત્યાં ઉજવીએ છીએ ને તેમાં બધા સંતો ભક્તો અમને સાથ આપી રહ્યા છે. જય શ્રી સ્વામિનારાયણ.
અમે સ્વામિનારાયણ મંદિર માધાપર નવાવાસથી બોલીએ છીએ. સ્વામિનારાયણ મંદિર માધાપર નવાવાસમાં સ્વામિનારાયણ મંદિરની સ્થાપના થઈને એકસો ને છવ્વીસ વર્ષ પૂર્ણ થતાં એનો એકસો ને છવ્વીસમો વાર્ષિક પાટોત્સવ ધામધૂમથી ઉજવવા જઈ રહ્યા છીએ. એ પ્રસંગે અન્નકૂટ, આરતી, અભિષેક, ચોવીસ ગામથી મંડળી પધારશે. બે ટાઈમ ગામને સમૂહ ભોજન રાખ્યું છે. ગાયોને ચારા, એવી વિવિધ સંસ્કૃતિ બધી સંપ્રદાયને અનુલક્ષી બધી પ્રવૃત્તિઓ કરવાના છીએ. અને આઠ તારીખના મુખ્ય દિવસ અમારો પાટોત્સવનો છે. તે દિવસે સમૂહ ભોજનમાં દસથી પંદર હજાર માણસોનું ભોજન સમારંભ અમે રાખેલું છે. આ પ્રમાણે બધો પ્રસંગ છે અને અમે બોલી છીએ, આ મંદિરના પૂજારી છે અને આ બાપા છે જજમાન છે, અમે મંદિરના ટ્રસ્ટી છે. આ બધું નિવેદન અમે આપ્યું, એ આ મંદિરના કાર્યકર્તા છે.